આજે હું તને એક સરસ મજાની વાર્તા સંભળાવું. વાર્તાનું નામ છે બોગસ કલાકાર. એક સુંદર મજાનું ગામ હતું. એ ગામમાં એક કલાકાર રહેતો હતો. એને ગાવાનો ખૂબ જ શોખ, પણ એ કલાકાર જ્યારે ગાવા બેસે ત્યારે એનું કોઈ સાંભળતું નહીં. એના ગીતો એની બાયડી પણ સાંભળતી નહીં. તો ચાલો ત્યારે વાર્તા ચાલુ કરીએ. આજે આપણા શહેરમાં એક મોટો ડાયરો છે, ત્યાં આજે હું ગાવા જવાનો છું.
અલ્યા, તારે ગાવા નથી જાવું નથી. તારું ચા કોઈ સાંભળે છે? તું ગાવા ધોડ્યો જાય છે.
તો તું મારા ગીત સાંભળ લે, તો હું ગાવા નહીં જઉં.
હા તો ગા લે, હું તારા ગીત સાંભળું.
લ્યો, હું ગાઉં છું, તમે સાંભળો ત્યારે.
હેજી જાવું રે જાવું રે જીવને એકલું રે, અભિમાન મૂકી દે ને તું ભાઈ, સપના રે જેવો રે સંસાર મારશે જી.
હા લે લે, આ તો બેભાન થઈ જી ધાડે જાતી. હું તો જાઉં ડાયરામાં. આજે તો મારા ગીતો જો કોઈ ના સાંભળે ને તો મરી જાવશે.
પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરાની માય. ગંગામાં ગોતું હું તો જમનામાં ગોતું, હે ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં.
આ શું, મારું ભજન પૂરું થયું ત્યાં સુધી તો બધા લોકો નાસી ગયા. મંજીરા વાળો, તબલચી, બેન્જો વાળો તો ઠીક, પણ સાઉન્ડ વાળો નાસી ગયો. અરે મારું આવું જીવન શું કામનું? મારે હવે જીવવું જ નથી, મરી જાવ છે. લાવ લાવ, ક્યાંક જઈને મરી જાવ.
અલે એ, ઉભો રે. આમ રાતના બાર વાગે ક્યાં જાય છે? ચોરી કરવા જાય છે સાલા?
ના સાહેબ, હું એક કલાકાર છું, પણ મારા ગીતો કોઈ સાંભળતું નથી, એટલે હું આત્મહત્યા કરવા જાઉં છું.
આપણા ગીતો કોઈના સાંભળે તો એમાં આત્મહત્યા કરવાની હોય?
પણ મારા ગીતો તો સાહેબ કોઈ પણ સાંભળતું નથી. જો સાહેબ, કોઈ એક જણ પણ મારું ગીત સાંભળે ને તો હું મરવાનું માંડી વાળું.
જો ભાઈ, તું મરવાનું રહેવા દેતો હોય ને તો હું તારું ગીત સાંભળું. ચલ ગા.
આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ. ચાલો તમે સાંભળો ત્યારે હું ગાઉં છું.
खाक में खप जाना रे बंदा, माटी में मिल जाना।
થોડા કરો ને અભિમાન, એક દિન પવન સે ઉડ જાના.
અલ્યા, આટલી વારમાં સાહેબ ક્યાં ગયા? સાહેબ, ઓ સાહેબ, ક્યાં ગયા તમે? આ સાહેબે પણ મારું ગીત ના સાંભળ્યું. લાવ, હવે મને મરી જ જવા દે.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
અલ્યા, આ સાહેબ તો મરી ગયા, પણ એમના હાથમાં આ ચિઠ્ઠી શેની છે? આ સાહેબ કેમ મરી ગયા હશે? લાવ, એમના હાથમાં જે ચિઠ્ઠી છે એ જોઉં. અરે, આ તો સાહેબે સુસાઇડ not લખેલી છે. અરે રામ રામ, હું કેટલું બોગસ ગાતો હશું. મારું ગાયેલું સાંભળીને આ સાહેબ પણ મરી ગયા. હવે ભગવાનને ગમ્યું તે ખરું. ચાલો, હવે હું તો ઘરે જાઉં. હવે મારું ગાવાનું આજથી બંધ. અને તમે અમારો વિડીયો પૂરેપૂરો જોયો એટલે તમારો ખૂબ ખૂબ આભાર. જય સિયારામ.